વન સેલમાં તમારું બધાનું સ્વાગત છે અને હું છું ભાલિયા મનુ. આજે આપણે રીંગણ પાકેલું રીંગણમાંથી બિયા કઈ રીતે કાઢવા બીજ તેની સરળ ઉપાય તમને બતાવીશ, જેથી આસાનીથી આપણે રીંગણામાંથી આપણે બીજ કાઢી શકીએ. એમાં આપણે એક આ ડોલ લેવાની, એમાં આપણે પાણી બે લીટર જેટલું લઈ લેવાનું. ત્યાર પછી આ રીતે આપણે તમને હમણાં બતાવું, રીંગણનું ડીટું કાઢી ત્યાર પછી સરળ રીત આપણે બહુ સમય ઝાઝો ન બગડે આ રીતનું આપણે કટકા કરી પાણીની અંદર નાખી દેવાના. બહુ રીંગણમાં બી પણ નથી એટલે પણ આપણે વાર નહીં લાગે. આ રીતના કટકા કરી નાખી દેવાના છે. હમણાં તમને બતાવીશ. હવે આ પાણીની અંદર આપણે આ રીતના આમાં સોળી નાખવાના છે. તમે જોતા હશે રીંગણના બી નીકળે પછી તમને આડી બતાવું. ખાલી અંગૂઠા મારતો જવાનો ને આમ પાણીમાં આમ ધોતા જવાના છે. હવે આપણે તપેલીમાં આપણે જે આ ડોલ છે એની અંદર આપણે પાકેલું રીંગણ હતું એને આમાં કટકા કરીને સોળી અને કમ્પ્લીટ કરી લીધું હતું. હવે તો આપણે ગળણી વડે આપણે તપેલીમાં આપણે આ પાણીને ગાળી લેવાનું છે. હમણાં બી બીજ નીકળે તો તમને બતાવું. તો આ આવી આશી આપણે ગળણું લેવાનું છે અને ગળણામાં આ રીતનું સારતું જવાનું છે, એટલે આમાં કોઈ બી આવેલું હોય તો આપણે ખબર પડી જાય. ટોપડી પાણીની ભરાઈ જાય એટલે આપણે બાજુમાં ફેંકી દીધું. ફરી વખત આપણે પાછી સાળી લઈએ અને બી નીકળે પછી તમને હમણાં બતાવું. તપેલી બીજી પણ તપેલી ભરાઈ ગઈ, કારણ કે આપણે બેથી અઢી લીટર પાણી લીધું હતું. આપણે જે સાણીની મદદથી જે સા ગાળવાની ગણી હોય એનાથી આપણે આ રીતનું પાણી હોય બધું કાઢી લઈએ અને હમણાં તમને બી નીકળી જશે બતાવવામાં. આ રીતના જો બી નીકળી ગયા છે અને આની અંદર પણ છે. હમણાં આપણે પાણી થોડુંક નાખી અને કાઢી લઈશું. તો આ રીતના આપણે યુટ્યુબની અંદર પહેલી વખત આપણે સરળ રીત બતાવી કે પાકેલા રીંગણમાંથી બીજ કઈ રીતે કાઢવા. તો મારો વિડીયો અહીં સુધી. તો મારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.